રાધે, ટ્રોગન અને ધરતી ગ્રુપ પર સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. મહેસાણા, અમદાવાદ, મોરબીમાં IT વિભાગના કર્મચારીઓ તપાસ શરૂ કરી છે. બિલ્ડર મહેન્દ્ર પટેલ અને તેમના ભાગીદારોને ત્યાં ઇન્કમ ટેક્સની ટીમો ત્રાટકી છે. મોરબીમાં બે સિરામિકને ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે. મહેસાણાના રાધે ગ્રુપ સાથેના કનેક્શનના કારણે દરોડા પાડવામાં આવ્યા છે. મોરબીમાં પણ દરોડા પાડવામાં આવ્યા છે. શહેરમાં IT વિભાગના દરોડા. મોરબી પેપર મિલ ઉદ્યોગ સાથે સંકળાયેલા ગ્રુપ પર આઈટીની તવાઈ. તિર્થક ગ્રુપ પર વહેલી સવારથી દરોડાની કામગીરી હાથ ધરાઈ છે. પોલીસ બંદોબસ્ત સાથે IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. તિર્થક ગ્રુપના અગ્રણી જીવરાજ ફુલતરિયાના રવાપર રોડ પર આવેલ ઘર પર સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. તો મોરબી, અમદાવાદ અને મહેસાણા અહીં IT વિભાગની ટીમો ત્રાટકી છે. મોરબીની વાત કરીએ તો અહીં તિર્થક ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા છે. સંવાદદાતા સંજય ટાંક અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ વિગતો લઈશું. સંજય, રાજ્યભરમાં IT વિભાગ એક્શનમાં આવ્યું છે. મોરબી હોય, અમદાવાદ હોય કે મહેસાણા હોય, IT વિભાગનું સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. શું વિગતો?
બિલકુલ દીપા, અમદાવાદ સહિત રાજ્યભરમાં IT વિભાગનું મોટું સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. હું સીધા દ્રશ્ય દીપા પહેલા આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે હાલ આ જે દ્રશ્ય જોઈ શકો છો કે વૈષ્ણોદેવી સર્કલ પર ધરતી સાકેત ગ્રુપની જે છે આ કન્સ્ટ્રક્શન સાઇટ છે. આ બિલ્ડર જે છે કે તેઓની અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટ છે, ત્યાં પણ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મહેસાણાના રાધે ગ્રુપ છે કે ત્યાં પણ IT વિભાગનું સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. એવી જ રીતે મોરબીમાં પણ સિરામિકના જે વેપારીઓ જે છે ત્યાં પણ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. એટલે કે અલગ અલગ ટીમ જે છે IT વિભાગના અધિકારીઓની 100થી પણ વધુ ટીમ અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અને જે બિલ્ડર્સની કન્સ્ટ્રક્શન સાઇટની ઓફિસ હોય કે બિલ્ડર્સના નિવાસસ્થાન હોય કે અલગ અલગ જે ઓફિસ હોય તે તમામ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અને આ સર્ચ ઓપરેશનના અંતે બે નામી નાણાકીય વ્યવહારો મળી આવે તેવી શક્યતા જે છે તે IT વિભાગને લાગી રહી છે. અને તેને લઈને અલગ અલગ ટીમ જે છે અને અલગ અલગ 32થી પણ વધુ સ્થળો પર જે છે તે આ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. અને હાલ આપ જ્યાં જોઈ શકો છો કે ધરતી સાકેત ગ્રુપની આ કન્સ્ટ્રક્શન સાઇટ છે કે ત્યાં પણ ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓનું સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. જી દીપા.
આભાર સંજય, જાણકારી આપવા માટે.